બનાસકાંઠાની જીવાદોરી સમાન બનાસ ડેમમાં પાણીની આવકથી ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે આજરોજ બનાસ નદી પર આવેલા દાંતીવાડા ડેમ ખાતેથી બનાસ નદીના નીરના વધામણા કરીને બનાસ નદીમાં બે હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત જિલ્લાના ધારાસભ્યો અને મહાનુભાવોના હસ્તે નવ અને દસ નંબરનો ગેટ ખોલીને બે હજાર ક્યુસેક જેટલું પાણી બનાસ નદીમાં છોડવામાં આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે બે હજાર ક્યુસેક પાણી છોડાયું છે. બનાસ નદીના નીચાણવાળા વિસ્તારમાં લોકોને સાવધાન રહેવા તથા તકેદારી રાખવા અધ્યક્ષે જણાવ્યું હતું. ચાલુ વર્ષે સાર્વત્રિક વરસાદ અને નદીમાં પાણી આવવાથી ભૂગર્ભ રિચાર્જ થશે અને ભૂગર્ભ જળના તળ ઊંચા આવશે. તેમણે જણાવ્યું કે દાંતીવાડાથી લઈને ડીસા, ભીલડી, રાધનપુર, કાંકરેજ સુધીના વિસ્તારમાં પાણીના તળ ઊંચા આવશે. તેમણે જનપ્રતિનિધિઓ, લોકો અને વહીવટીતંત્રને અભિનંદન પાઠવ્યા હતા. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું કે દાંતીવાડા જળાશયનું જે રૂલ લેવલ હતું તેના કરતાં પાણીના સ્તરની સપાટી વધતા બે ગેટ ખોલીને પાણી છોડાયું છે. નદીના વિસ્તારમાં પાણી છોડાતા આજુબાજુના વિસ્તારના ખેડૂતોમાં ખુશીની લાગણી વર્તી છે. આજુબાજુના ચાર તાલુકાના છવ્વીસ હજાર હેક્ટર વિસ્તારમાં પાણી રિચાર્જ થશે. નદીના ખાડા અને નીચાણવાળા વિસ્તારમાં લોકોને ન જવા અપીલ કરી હતી.
દાંતીવાડા ડેમમાંથી આજે ઇરિગેશન ડિપાર્ટમેન્ટે પાણી પૂરતા પ્રમાણમાં હોવાથી બે હજાર ક્યુસેક પાણી નવ નંબર અને દસ નંબર બંને ગેટ ખોલવાનો નિર્ણય આજે કર્યો અને અમે અહીંયા મહાનુભાવો, ધારાસભ્યશ્રીઓ તેમની ઉપસ્થિતિમાં, અધિકારીઓની ઉપસ્થિતિમાં આજે ગેટ ખોલ્યા છે. નદીના વિસ્તારમાં રહેતા તમામ પ્રજાજનોને આ પાણી આવે છે તો થોડા સાવધાન રહે. પાણી એટલે બે કાંઠે ચાલે એટલું નથી, પરંતુ ખાડા ઘણા બધા પડેલા છે, તો ત્યાં કોઈ બાળકો કે પાણી જોઈ અને કુતૂહલવશ ત્યાં આગળ ન જાય એવી મારી વિનંતી હતી. કેમ કે પાણી આવશે ત્યારે એક જગ્યાએ લાગતું હશે કે બે ફૂટ પાણી છે, બીજી જગ્યાએ ખાડો હશે તો ત્યાં ભરાયેલું આઠ દસ ફૂટ પાણી હશે, તો તેમાં જવાથી ક્યારેક જાનહાની પણ થઈ શકે. તો જરા સાવધાની એ ખૂબ જરૂરી છે અને આ પાણીના માધ્યમથી ખૂબ રિચાર્જ થશે. આપણા જિલ્લાની વોટર રિચાર્જિંગ માટેની ખૂબ જરૂરિયાત છે. ડીસાથી કરી દાંતીવાડા અને ત્યાંથી શેખ કાંકરેજ અને આગળનો શેખ રાધનપુર સુધીનો વિસ્તાર, ભીલડી હોય, આ બધા વિસ્તારનું પાણી રિચાર્જ થવાને કારણે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં વોટર રિચાર્જિંગનું ખૂબ મોટું કામ થશે. હું અહીંના તમામ જનપ્રતિનિધિઓને અભિનંદન આપું છું, પ્રજાજનોને અભિનંદન આપું છું અને વહીવટીતંત્રએ પણ સજાગતાપૂર્વક આનું ધ્યાન રાખ્યું એ માટે બધાને ખૂબ અભિનંદન.
બનાસ ડેરીની ચૂંટણીને લઈને અણદાભાઈ પટેલે ઉમેદવારી નોંધાવી છે. તેમણે કાંકરેજના શિહોરી મામલતદાર કચેરીએ પોતાના સમર્થકો સાથે ફોર્મ ભર્યું હતું. અણદાભાઈ પટેલ થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અને સહકારી આગેવાન તરીકે જાણીતા છે. બનાસ ડેરીના સોળ ડિરેક્ટરો માટે દસ ઓક્ટોબરે ચૂંટણી યોજાશે. મતગણતરી અગિયાર ઓક્ટોબરે હાથ ધરાશે. ઉમેદવારો બાવીસ સપ્ટેમ્બર સુધી પોતાના ફોર્મ રજૂ કરી શકશે અને ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ઉમેદવારી ફોર્મ પરત ખેંચી શકાશે. બનાસકાંઠા જિલ્લામાં સહકારી માળખાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણીને લઈને સહકારી માળખામાં ગરમાવો જોવા મળી રહ્યો છે.
આજે કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે બનાસ ડેરીના ડિરેક્ટર તરીકેનું ફોર્મ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને ભારતીય જનતા પાર્ટીના અનુશાસનમાં રહીને ચૂંટણી લડવા માટે ફોર્મ ભરવામાં મેં આવ્યું છે. મારું નામ અણદાભાઈ રામાભાઈ પટેલ. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું કામ કરું છું ને ભારતીય જનતા પાર્ટીનું કામ કરતો રહીશ. આવનારી ઘણા વર્ષોથી હું બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે કામ કરું છું. આ તાલુકાની અંદર પશુપાલકો માટે, આ વિસ્તારના પશુપાલકો માટે જે જરૂર પડી એ બધું કામ મેં કરવા માટેનો પ્રયત્ન કર્યો જ છે. જ્યારે બનાસકાંઠા ડેરીનો વિભાગ જિલ્લામાં એક જ બનાસ કોઠાની અંદર પાલનપુરમાં હતી ડેરી, એ વખતે પણ અમે રજૂઆત કરી કે અમારા પશ્ચિમ વિસ્તારની અંદર એક આવું સંકુલ બને બનાસ ડેરીનું અને એના લીધે અહીંના લોકોને રોજગારીની તકો ઊભી થાય. એના માટે વર્ષોથી લડાઈ લડીને આપણે સણાદર ખાતે ડેરી પ્લાન્ટ મોટો નાખ્યો, તો એના લીધે કેટલાય લોકોને રોજ રોજગારીની તકો ઊભી થઈ છે. ટ્રક માલિકો હોય એમને રોજગારીની તકો ઊભી થઈ છે. એની અંદર કેન ભરાવા હેલ્પરો જોતા હોય તો એની થઈ છે. રોજમદારોનું કામ ચાલે છે. આ રીતે અનેક પ્રકારે આ રોજગારીની તકો ઊભો કરવાનો પણ પ્રયત્ન કર્યો છે. તો એ રીતે હું કામ કરતો રહીશ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરું છું અને કરતો રહીશ.
બનાસકાંઠાના સરહદી વિસ્તાર સુઈગામમાં ઘાસચારાના વિતરણ દરમિયાન પશુપાલકો વચ્ચે મારામારી થઈ હતી. આ ઘટના સુઈગામના બેણપ ગામમાં બની હતી, જ્યાં અસરગ્રસ્ત પશુપાલકોને ઘાસચારાની ઘાસડીઓનું વિતરણ કરવામાં આવી રહ્યું હતું. આ મામલે એક ફરિયાદી પશુપાલકે ચાર શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે સુઈગામમાં સરકાર દ્વારા પશુઓ માટે ઘાસચારાના ડેપો બનાવી વિતરણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેથી પશુપાલકોને મુશ્કેલી ન પડે. આ સમગ્ર મારામારીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં પશુપાલકો વચ્ચે ઝપાઝપી સ્પષ્ટપણે દેખાઈ રહી છે.
બનાસકાંઠા જિલ્લામાં છ અને સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થયેલા ભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓની તાત્કાલિક મરામત કામગીરી માર્ગ અને મકાન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. આ કામગીરીનો મુખ્ય ઉદ્દેશ્ય જાહેર જનતા માટે અવરજવરને સરળ અને સલામત બનાવવાનો છે. રાજ્ય સરકારની સૂચના અનુસાર બનાસકાંઠા જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ પાલનપુર હસ્તકના કાર્યપાલક ઇજનેર અંકિત ચૌધરીના નેતૃત્વમાં કુલ ચૌદ ટીમોને આ મરામત કાર્ય માટે કાર્યરત કરવામાં આવી છે. વરસાદી વિરામ બાદ ડામર પ્લાન્ટ શરૂ કરીને ક્ષતિગ્રસ્ત માર્ગો પર રીસર્ફેસિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર થરાદ, વાવ અને સુઈગામ સહિતના તાલુકાઓમાં ભારે વરસાદ અને પૂરથી થયેલા નુકસાનના પીડિતોને તાત્કાલિક સહાય પૂરી પાડવાની માંગ સાથે આપવામાં આવ્યું હતું. કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું કે અતિશય વરસાદ અને પૂરને કારણે ખેડૂતો, પશુપાલકો અને સામાન્ય પ્રજાજનોને વ્યાપક નુકસાન થયું છે. પાકને નુકસાન, જમીન ધોવાણ, પશુધન મૃત્યુ અને ઘરવખરીને ભારે અસર થઈ છે.
તાજેતરમાં અતિવૃષ્ટિ અને ભારે વરસાદના લીધે થરાદ તાલુકા, વાવ, ભાભર, સુઈગામમાં ખૂબ જ તારાજી થઈ છે, પણ સરકારની સહાય કે પેકેજ અત્યાર સુધી આવ્યું નથી. માટે આજે થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના સૌ આગેવાનશ્રીઓએ પ્રાંતશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જલ્દીમાં જલ્દી પશુ સહાય આપવામાં આવે, કેશટોલ અને ઘરવખરી આપવામાં આવે અને પાક સર્વે અને જમીન ધોવાણનું સર્વે કરી અને તાત્કાલિક ખેડૂતોને અને અસરગ્રસ્તોને મદદ કરવામાં આવે એવું આવેદનપત્ર અમે આપ્યું છે. માટે સરકારશ્રીને વિનંતી છે કે જલ્દીમાં જલ્દી પેકેજ જાહેર કરી અને અસરગ્રસ્ત તાલુકા છે એમાં યોગ્ય સહાય જાહેર કરવામાં આવે.